ખાનગી નર્સિંગ કોલેજમાં વિદ્યાર્થીઓ સાથે થતી ગેરરીતિ. આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ નર્મદા જિલ્લા એસપી સમક્ષ રજૂઆત કરી હતી. આપ ધારાસભ્યએ દીપક ગોહિલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિતમાં કાલમ ફાઉન્ડેશનની નર્સિંગ કોલેજ દ્વારા વિદ્યાર્થીઓ સાથે ગેરરીતિ આચરવામાં આવી છે અને વિદ્યાર્થીઓએ ફી ભરી હોવા છતાં પણ પરીક્ષામાં બેસવા દેવામાં આવતા નથી. એસટી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ પણ આપવામાં આવી નથી. શિક્ષણ મંત્રીએ પોતે કહ્યું છે કે આ સંસ્થાને માન્યતા આપવામાં આવી નથી, તો વીસ વર્ષથી આ સંસ્થા કઈ રીતે ચાલે છે? આદિવાસી વિસ્તારોમાં આવી અનેક સંસ્થાઓ યુવાનોના ભવિષ્ય સાથે ચેડા કરી રહી છે. પાંચ દિવસમાં કાર્યવાહી કરવામાં નહીં આવે તો સોળ નવેમ્બરથી અમે જલદ આંદોલન પર ઉતરશું. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ નર્મદા પોલીસ અધિક્ષક કચેરીની મુલાકાત લીધી હતી અને ખાનગી નર્સિંગ કોલેજની ગેરરીતિ મુદ્દે તપાસ કરાવી કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરી હતી. ત્યારબાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે આજે જિલ્લા પોલીસ અધિક્ષક સમક્ષ ફરિયાદ કરવામાં આવી હતી કે અહીંયા દીપક ગોહિલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મા કલમ ફાઉન્ડેશન ચાલે છે, જેમણે યુજીસીની પરમિશન નથી લીધી અને ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલની પણ પરમિશન લીધી નથી, તેમ છતાં પણ વીસ વર્ષથી તે સંસ્થા ચાલી રહી છે. આજે તેમની સંસ્થા દ્વારા વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ જમા કરી લીધા છે. તમામ વિદ્યાર્થીઓએ ફી આપી દીધી છે. ત્યારબાદ વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા માટે કર્ણાટકની કોઈ બેંગ્લોરની કોલેજમાં લઈ જવામાં આવે છે. આજ દિન સુધી વિદ્યાર્થીઓએ કોઈ કોલેજ કે યુનિવર્સિટી જોઈ જ નથી.
ટ્રસ્ટ સંચાલિત મા કમલ ફાઉન્ડેશન રાજપીપળામાં ચાલે છે. એ મા કમલ ફાઉન્ડેશન ખાનગી જીએનએમ નર્સિંગનો કોર્સ ચલાવે છે અને બેંગ્લોર ખાતે એની એક્ઝામ આપવા માટે ત્યાંની કોલેજ, ત્યાંની યુનિવર્સિટીમાં લઈ જવામાં આવે છે. આ બધા એવા સ્ટુડન્ટો છે, એમને પટાવી ફોસલાવીને એમના પર ડોક્યુમેન્ટો લીધા છે, એમના પર ફી ભરાવી છે. બધાએ બે બે અઢી અઢી લાખ રૂપિયા ફી ભરી છે. એમને અત્યાર સુધી ત્રણ ત્રણ વાર ત્યાં લઈ જવામાં આવ્યા બેંગ્લોર, પણ ત્યાં હોલ ટિકિટ મળતી નથી, એટલે અમને એક્ઝામમાં બેસવા દેવામાં આવતા નથી. આમાં ઘણા બે વર્ષ બગડેલા છે, ઘણાના ત્રણ વર્ષ, ઘણા ચાર વર્ષથી આટા ફેરા કરે છે. ઓરિજિનલ ડોક્યુમેન્ટ એ લોકોએ લઈ લીધું છે, હજુ આપતા નથી. બીજું કે આ સંસ્થામાં જેટલા લોકોએ અભ્યાસ માટેનું ફોર્મ ભર્યું છે એમની પાસે કોઈ પ્રોફેસર નથી, કોઈ ટેકનિકલ સ્ટાફ નથી, કોઈ પ્રેક્ટિકલ સ્ટાફ નથી અને સરકારશ્રીની એનઆઈસી અને યુજીસીની કોઈ પરવાનગી લીધી નથી. અમે મુખ્યમંત્રીશ્રીને, શિક્ષણ મંત્રીશ્રીને, આરોગ્ય મંત્રીશ્રીને હમણાં ત્રણ દિવસ પહેલાં લેટર કર્યો હતો. તો બાર દીકરીઓ મારી પાસે આવી હતી, મેં ફોન કર્યો એટલે ભાઈ તરત આટલો ચોપડો લઈને, કેટલોક લઈને ત્યાં મારે ગાંધીનગર મારું ગૃહમાં ગૃહ વિધાનસભા ચાલતી હતી, ત્યાં જ મારું નીચે ચેમ્બર છે, ત્યાં મળવા માટે આવ્યા હતા. મારા પીએ બોલાવ્યા એટલે મેં આટલા લોકોને નોકરી લગાડી દીધા, આ કર્યા, પણ એક પણ વિદ્યાર્થી એમની સંસ્થાની ગવર્મેન્ટ સ્વીકારતી નથી. ખાનગીમાં હોય એ એમનો વિષય છે, પણ અમારે આ આ વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓને ન્યાય જોઈએ છે. આમાં તમે યોગ્ય તપાસ કરો અને આમને એમનો ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળી જાય, એમની ભરેલી ફી મળી જાય, કાં તો એમને ત્રીજા વર્ષની એક્ઝામમાં બેસાડે અને સર્ટી મળી જાય અને કોચિંગ મળે એવી અમારી માગણી છે.
ચોક્કસ. બિલકુલ બિલકુલ, સો ટકા.
અને વ્યારા અને સુરત પણ.
એમની સંસ્થાઓ છે અને એ વ્યારા સુરતની પણ ત્યાંથી પણ ફરિયાદો આવી છે. અમે અગાઉ પાંચ દિવસ પહેલાં મુલાકાત કરી તો વ્યારાથી પણ ફરિયાદો આવી. છોટાઉદેપુરમાં એક ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ કરીને છે, અંકલેશ્વરમાં એક નર્મદા ઇન્સ્ટિટ્યૂટ કરીને છે, ત્યાં પણ ખૂબ મોટી આવી ફ્રોડગીરી ચાલે છે. અમે ત્યાં પણ અરજી આપવાના છે, પણ આજે અધિક્ષક શ્રીને એસપી સાહેબને આપી છે, તમે યોગ્ય તપાસ કરો અને આમનો ડોક્યુમેન્ટ એમને કઈ રીતના મળે, એમનો અભ્યાસ નહીં બગડે એ પ્રયાસો આપણે બધા કરીએ.
બિલકુલ. સો ટકા. બિલકુલ બિલકુલ.
તો હવે આ બાળકોનું ભવિષ્ય અંધકારમય થઈ ગયું છે. સંસ્થાવાળા હવે જવાબદારી લેવા તૈયાર નથી અને આ લોકોએ બે બે અઢી અઢી લાખ રૂપિયા ફી ભરી છે. સાથે સાથે એવી કોઈ જોગવાઈ નથી કે કોઈ કોલેજ અહીંયા એમનું કોચિંગ ચલાવે ને બીજા રાજ્યોમાં એક્ઝામ આપે એને કોઈ જગ્યાએ માન્યતા પ્રાપ્ત નથી. મેડિકલનો નિયમ એવો છે કે નેવું ટકા હાજરી ફિઝિકલી હોય એના યુજીસી એનઆઈસીના માન્યતા પ્રમાણેના પ્રોફેસરો ત્યાં કોચિંગ આપતા હોય તો જ એ સંસ્થા ચાલી શકે. સરકારે પણ ના પાડી દીધી, ઊંચા હાથ કરી દીધા છે. એવી આ સંસ્થા પર તમે તાત્કાલિક ધોરણે તપાસ કરો. પાછળ વિદ્યાર્થીઓના નામો છે જેમની સાથે આ ફ્રોડ થઈ છે, એમના વાલીઓએ મહેનત મજૂરી કરીને, ખેત મજૂરી કરીને બે બે અઢી અઢી લાખ રૂપિયા ભર્યા છે અને આ ભવિષ્ય એમનું અંધકારમય થઈ ગયું છે.
બિલકુલ.
અમને એમનું ડોક્યુમેન્ટ મળી જાય, એમના ત્રણ વર્ષ પૂરા થતા હોય એમને એક્ઝામ અપાવી દે, એમને સર્ટી મળી જાય એવી અમારી માગણી છે.
બિલકુલ.
અમે એવું નથી કહેતા કે તમે આ જ કરી નાખો, પણ એની તપાસ થઈને તમામ બાળકો બહેનોને ન્યાય મળે અમારી માગણી છે. આમ નહીં થશે તો આવનારા દિવસો અઠવાડિયા બાદ અમારે ના છૂટકે આ શનિવારે અમારે આયોજન છે સોળ તારીખે, સોળ તારીખે અમારે ના છૂટકે મોટા કાર્યક્રમ અહીંયા આપવા પડશે એમની સામે. કેમ કે યુવાનો યુવતીઓએ ચાર વર્ષ બગાડ્યા છે. આ જે ભણવાનો સમય હતો એમાં ફ્રોડગીરી થવાથી આ લોકો મેન્ટલી તૂટી ગયા છે. એમના વાલીઓ બધા ગભરાયેલા છે કે અમારા બાળકોનું ભવિષ્યનું શું. તો એમની સ્કોલરશીપ પણ એક રૂપિયો મળ્યો નથી. અત્યાર સુધી એસટી વિદ્યાર્થીઓને, તમામ ગુજરાતના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળી ગઈ, આ સંસ્થાના બાળકોને જ સ્કોલરશીપ નથી મળી ત્રણ વર્ષથી. તો એ કહે છે કે વેરિફિકેશનમાં ક્વેરી છે, એ તો એમનો વિષય છે, એમણે ઓનલાઈન કર્યું છે અને બાળકોની કોઈ જવાબદારી નથી. તો આવી બધી ખૂબ ગંભીર